નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર અને ખેરાલુ નગરપાલિકાની સોળ ફેબ્રુઆરીએ ચૂંટણી, બંનેમાં મહિલા પ્રમુખ. તાલુકા પંચાયતની નવ અને જિલ્લા પંચાયતની મલેકપુર ખેરાલુ બેઠક માટે પેટા ચૂંટણી. રાજ્ય ચૂંટણી પંચે ઓબીસી અનામતને લઈ ટર્મ પૂર્ણ થયાના દોઢ વર્ષ બાદ આખરે મહેસાણા જિલ્લાની ત્રણ પૈકી વડનગર અને ખેરાલુ બે નગરપાલિકાની ચૂંટણી સોળ ફેબ્રુઆરીએ યોજાવાની જાહેરાત કરી છે. આ સાથે તાલુકા પંચાયતની નવ અને જિલ્લા પંચાયતની મલેકપુર ખેરાલુ બેઠક માટે પેટા ચૂંટણી પણ યોજાશે. રોટેશન મુજબ આ વખતે વડનગર અને ખેરાલુ પાલિકાના પ્રમુખ પદે મહિલા ઉમેદવાર રહેશે. વર્ષ બે હજાર અઢારમાં યોજાયેલી ચૂંટણીમાં બંને નગરપાલિકા ભાજપ પાસે હતી. બંને પાલિકામાં પ્રમુખ તરીકે મહિલા ઉમેદવાર રહેતા સ્થાનિક રાજકારણને કોઈ ખાસ અસર જોવા નહીં મળે. ચૂંટાયેલી પાંખ માટે ખેરાલુમાં સૌથી મોટો પ્રશ્ન ડેવલપમેન્ટનો રહેશે. જોકે વડનગરના વિકાસમાં કેન્દ્ર અને રાજ્ય સરકારનો મોટો ફાળો હોવા છતાં શહેરીજનોને કોઈ ફેર પડતો નથી. શહેરીજનો માટે સૌથી મોટો પ્રશ્ન પાણી અને રોજગારી સાથે સ્થાનિક ડેવલપમેન્ટનો રહેશે. બીજી બાજુ વિજાપુર નગરપાલિકાના નવા સીમાંકનને લઈ આ રાઉન્ડમાં ચૂંટણી મોકૂફ રખાઈ છે. હાલ વિજાપુર પાલિકા ક્ષેત્રમાં ગોવિંદપુરા જૂથ પંચાયતના સાત ગામને ભેળવવાની પ્રક્રિયા ચાલી રહી છે. તેમજ જિલ્લા પંચાયતની મલેકપુર ખેરાલુ બેઠક પરથી ગત ચૂંટણીમાં ચૂંટાયેલા ઉમેદવાર અને આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન અવચલ ચૌધરીના અવસાનને લઈ ખાલી ખાલી પડેલી બેઠક માટે પણ પેટા ચૂંટણી યોજવામાં આવનાર છે. જિલ્લા પંચાયત પંચાયતની એક બેઠકની પેટા ચૂંટણી મલેકપુર ખેરાલુ બિન અનામત સામાન્ય બેઠક, તાલુકા પંચાયતની નવ બેઠકોની પેટા ચૂંટણી તાલુકા પંચાયત બેઠક પ્રકાર ખેરાલુ, ડાલીસણા બિન અનામત સામાન્ય ખેરાલુ, ડભોડા બે બિન અનામત સામાન્ય ખેરાલુ, કુડા જૂથ બિન અનામત સામાન્ય વડનગર, મોલીપુર બિન અનામત સામાન્ય વિજાપુર, કુકરવાડા એક બિન અનામત સામાન્ય જોટાણા, જોટાણા બે બિન અનામત સામાન્ય જોટાણા, મરતોલી સામાન્ય સ્ત્રી કડી આગોલ સામાન્ય સ્ત્રી કડી નાનકડી કડી સામાન્ય સ્ત્રી.